ઓકે, નમસ્કાર ઓલ લીડર્સ. તમાકુના ધરુવાળાની અંદર આજે જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે ભૂઅસ્ત્ર સુપરનું. આજે જમીન તમે જોઈ રહ્યા છો, હમણાં વરસાદ પડ્યો હતો 24-25 તારીખની આજુબાજુ, ત્યારે અહીંયા ગાડી પાણી ભરાઈ ગયું હતું અને ખરેખર એમનું ધરું 0-0 થઈ જાત, પણ આ ભૂઅસ્ત્ર જમીનમાં નાખેલું છે. આ બીજી વખત બીજા વર્ષે એમણે વાપરેલું છે. ઘણા બધા લોકો ગભરાય છે, તમાકુના ધરુમાં રિસ્ક ના લેવાય, પણ દોસ્તો, આમાં કોઈ રિસ્ક નથી. આ પ્રોડક્ટ ઉલટું જમીનને સુધારે છે. આ શું કામ કરે છે તો આપણે પહેલાં એમનું સાંભળીશું, એમને શું ફાયદો થયો. શું નામ તમારું?
જગદીશભાઈ મણિભાઈ પટેલ.
જગદીશભાઈ, કઈ રહેવાનું?
ગામ ફીણા.
અચ્છા, તમે આની અંદર કેટલા દિવસ પહેલા આ ભૂઅસ્ત્રની બેગ દબાઈ?
દરવાડી બોધ્યું તારે જ મેં બિયા મૂક્યો હતો, એની સંગાત નાખેલો.
બરાબર છે. આનાથી એમને શું શું ફાયદો દેખાયો આ ધરુમાં?
ફાયદોમાં દરુને ગ્રોથ સારો, મૂળ વધારે થાય છે. દરું કોવાતું નથી. હવે આ જે દરું છે એ હવે 23 તારીખે જે વરસાદ પડ્યો એમાં 2 ફૂટ પાણી ભરાયેલું, તો આ દરું રહ્યું. મને ખુદનો વિશ્વાસ નહોતો કે આ દરું રહેશે એમ. તો આ દરું રહ્યું છે.
તમે જોઈ શકો છો, એમનું કહેવું એમ છે કે વિકાસ પ્લસ જમીનની અંદરનો જે ફંગસ આવતો હોય એ નહીં આવતો, પ્લસ પાણી ભરાઈ હોવા છતાં પણ એમને વિશ્વાસ નહોતો. એમને એવું જ હતું કે મારે નવેસરથી આખું કરવું પડશે, પણ આ 2 કિલોની બેગ લોકોને મોંઘી લાગે છે. સર, સાહેબ, મોંઘી નહીં, આજે એમનું સમજો આ 2 વીઘાનું ધરું બચી ગયું તો મજૂરી, સમય, ખર્ચ એમનો કેટલો બચી ગયો, એમનો સમય કેટલો બચ્યો સમજો. કારણ કે ધરું એમને તમાકુ રોપવા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે તમને ખાવા. અને બીજું કે આ 7 નંબરનું ધરું છે, આ ધરું ઉગાડવામાં ઘણી મહેનત લાગે છે, બરાબર છે? તો આ 7 નંબરના ધરુની અંદર મહેનત ઘણી લાગે કે કૂણું બહુ આવે છે આ. સાચી વાત?
હા, સાચી.
બરાબર. બીજા બધા ધરુ કરતાં આ કૂણું બહુ આવે છે.
ઝાકર પડે તો દરું કોવાય.
ઝાકર પડે તો બી દરું કોવાય, પણ આજે તમે જોઈ શકો છો આખા ખેતરમાં એક ધાર્યું ધરું છે અને પરફેક્ટ. અને હજુ માત્ર ને માત્ર એમણે ભૂઅસ્ત્ર સુપરનો જ ઉપયોગ કર્યો છે, ના ઓલીફ ના એમઆઈ સ્પ્રે, કંઈ જ ઉપયોગ નહીં કર્યો, કેમ કે એમને જાણકારી પૂરી હતી નહીં. તો આજે હું આવ્યો એમના ત્યાં વિઝિટ કરી અને એમને જાણકારી આપી કે એના ઉપર ઓલિફ ને એમઆઈ સ્પ્રેનો સ્પ્રે કરો. તો આવનારા 7-8 દિવસ ફરી ફરી આવીશ. તો બીજા ધરુવાળિયા લોકોને તમે શું કહેવા માંગો છો? આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
સરસ, આ વાપરો ભાઈ, બધાને દરું સારું થાય.
બીજી વસ્તુ સાહેબ, આ પ્રોડક્ટ આજે નાખો ને તો 150 દિવસ સુધી અસર કરે છે જમીનમાં, બરાબર છે? તો જેટલા પણ ખેડૂત આ વિડીયો જોઈ રહ્યા છે, જે તમાકુનું ધરું કરે છે, એ દરેક લોકોને મારી વિનંતી છે કે જે ફાયદો અમને થયો એવા બધા ખેડૂતને થાય, બરાબર છે? તો thank you, thank you so much. Loan તમારું જ છે આ.
તો મને આનંદ
કાલ મેં મૂક્યો તો એની અંગતમાં મહી ના થયો. કાલ તો વિડીયો મેળવેલો હતો.